મને તો અમૃત ભુવાએ કીધું કે તમને પિયાલો પાવો, ભુવાજી કરી દેવાય. હા હા હો, અને મારી ઈચ્છા છે એક સિંધોનો પિયાલો પીજો, કારણ કે હું કંટાળી ગયો, દવાનો પી ગયો તો હું મરી જઈશ. હું એટલો કંટાળ્યો દુનિયાની કે દવાનો પીવો પિયાલો પીવાની તૈયારીમાં છું, પણ જો સિંધોનો પીવાઈ દે તો આ ધંધો મૂકી દેવો. ભુવાજી ભુવાજી, કારણ કે હું તો બોલું તો આમ તો તમારું સાચું પડે, અને ભુવો તો પછી મારી માં આવી જાય તો ઓલરેડી સાચું પડશે. હા, ગઢવી કોઈ પણ વસ્તુ બોલે હો વર્ષે સાચું બોલે, ખોટું પડે, સાચું પડે પડે ને પડે. આટલી અમારી માથે માતાની કૃપા છે. હું હાસ્ય કલાકાર છું, આનંદ કરીશ, બાકી મારી પાસે બીજું કંઈ છે નહીં. મને આખી દુનિયાને પ્રેમ કરું છું, મને આખી દુનિયા ગમે છે, મારું કોઈ દુનિયામાં દુશ્મન નથી. હમણાં હમણાં નવા નવા થયા છે એમના ભોગ તો હા, પણ ગઢવીને દુશ્મન કહે એટલે માનું પતન પૂર્ણ વિરામ. હા, કારણ કે અમે કોઈ દુશ્મન માનતા જ નથી. તમારા મારે તો કલાકાર છે ને ભાઈ, ચારણ એવો વ્યક્તિ છે, બધાય સમાજના હોય, ચારણ કોઈ દી કોઈ સમાજનું ખરાબ ન બોલે. હા, મજાક મસ્તી કરેલી વાત અલગ છે, બેઠો બેઠો આ ભુવાજીને એક વાત કરતો તે વાત અલગ છે હાસ્યમય, પણ કોઈનું ખરાબ ચારણ ન હોય છે, મજા આવે. અને પાછો ગોગા મહારાજ છે, અમારી ભગવતી ખોડિયાર છે, સિકોતર છે. હાથ અને નાદ બે વસ્તુ આવ્યા. માને હાથ કરવાનો હોય, હાથ કરો એટલે આવી જાય માં કહેવાય. હાથમાં નાદમાં શું ફેર હું તમને કહું, સાંભળજો. હાથ કોને કહેવાય ભુવાજી? કે તમે રસોડામાં બેઠા હોય ને કૂતરું આવે, રોટલીને લઈને અડે આમ રોટલીને, તમે કહો હડ, આને હાથ કહેવાય. પણ નાદ કોને કહેવાય? કે રાતના ત્રણ વાગ્યા હોય, અંધારું ઘૂમ હોય, નાની ગલીમાં તમે નીકળ્યા હોય ને આવડો મોટો કાર્યો કૂતરો તમારા પગથી બે આંગળ છેટો રહી જાય, તમે કહો ઉડ, આને આને નાદ કહેવાય. હા, નાદ તો જ્યારે બીક લાગે ત્યારે નીકળે સાહેબ. સુખમાં નાદ ન નીકળે, સુખમાં હાથ જ નીકળે. નાદ માટે તો દુઃખ જોઈએ, દુઃખમાં નાદ નીકળે અને સુખમાં હાથ નીકળે. એમ મેં નાદ બહુ કર્યા છે ત્યારે અહીંયા પહોંચ્યો છું. હવે મારે નાદ કરવાની જરૂર નથી, માને ખાલી હાથ કરવાની જરૂર છે. મુદ્દો એ છે. અહીંયા પહોંચતા પહોંચતા બહુ વાર લાગી. હવે મને કોઈક અહીંયા સીધો પાડી દેવાનું ઓલું કરે તો ચીમ મેર પડે. બહુ પહોંચ્યું છે અહીંયા. મારે હવે ત્રણ વાર પ્રોગ્રામ કરવાના બાકી રહ્યા છે. મેં પાંચ વાર આપ્યા હતા, હમણાં બે વાર થયા, ત્રણ વાર પછી મારે પ્રોગ્રામ મૂકી દેવા, કારણ કે હું ખુદ કંટાળી ગયો. હું તો ઘંટી આવતો તો એવી મસ્તી જિંદગી જીવતો જ ભાઈ, હારા મારી મને શું જ કલાકાર થઈ ગયો. મને કે મોટા થાય ને તો કંઈક સારું થઈ જાય, મોટા થયા પછી તો આપણા પગ ખેંચવાના દુનિયામાં ઘણા છે યાર, એને બીજું કંઈ કામ જ નથી. આ hakabhaને કેવી રીતે ઉપાડીને પાડી દેવા, બીજી કોઈ વાત નહીં. બોલો, ઓ આવું કંઈક શું હાલ્યું ખબર જ નથી પડતી મને. હે ને બુવાજી બે અટક આવ્યા છે, એક જ બાકી છે. મેં કીધું હમણાં આવશે, હમણાં વાયર જોવું પડે, આવતું નથી. હવે દુશ્મનો ઊભા થઈને કહું તમે રહેવા દો, તમે પાસે કારણ બની જઈશું, હું તમ તો મરી જાઉં ને હમણાં, પણ તમે ઝપટમાં આવશો તમારું નામ આવશે. એ હોય, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, હું તો આનંદ કરાવીશ. મારા મિત્ર પ્રણદાન ગઢવી, સુનદાન ગઢવી પધાર્યા છે અને વિક્રમભાઈ માલધારી જે ચારણ સાહિત્ય બોલ્યા ને સાહેબ, કોઈની તાકાત હતી હો, જીભ અવરી થઈ જાય, પાતળી જીવવાનું કામ છે. જોરદાર તાળીના ગળાથી વધાવો વિક્રમભાઈ માલધારીને. આ ચારણ સાહિત્ય બોલી જ ના કાંઈ.
બેવડી જાય જીભ એમ. ચાર ને પાતળી જીભના કીધા છે. આ પાતળી જીભ વાળા માણસો બોલે કે ચારણ સમાજમાં એક પાતળી જીભ છે, જે ચારણી સાહિત્ય. તમે જુઓ, કોઈ સમાજના નામે સાહિત્ય ઓળખાય છે? એક જ સમાજ છે ચારણ, જેના નામે સાહિત્ય ઓળખાય, ચારણી સાહિત્ય. આ પેલું એક જ સમાજ છે દુનિયામાં. માતાજી એમને કંઈક આપ્યું છે, અમારું હાલે છે. હું આ તમને ખાલી આનંદ કરાવી દઉં અને તમે મને સમજો છો ને એ મોટી વાત છે, કારણ કે મને મારું કુટુંબ ન સમજતું, તમે સમજો એટલે મોટી વાત કહેવાય. હા, હું સમજી ગયો. કારણ કે હવે અમે એવું શીખાય છે, હું હવે Jokes બધા સમાજના બંધ કરી નાખ્યો, કોઈને કહેતો જ નથી. હું બે જ Jokes કહું છું કે મારા બાપુના કહું છું, મારા બાપુ ત્યાં આવવા નથી એટલે બીક છે ને આપણને. બીજા કલાકારના કહું છું, એ આપણને ના, એ આપણી ભૂલ કાઢશે નહીં અથવા આપણને માફી મગાવશે નહીં. કલાકાર જેથી માફી મગાવે તેથી પાછું આપણે રેજમાં ઊભા થઈ જઈશું, પણ એ ચિંતા છે નહીં. કારણ કે હવે કલાકાર અમે એવું શીખાય છે, અમે જ્યાં જ્યાં જઈને એવું બોલી પબ્લિકને કે સાહેબ અમે તમને આનંદ કરાવવા આવ્યા છીએ. ના ભાઈ ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરાવી, ધંધો કરવા કોઈ આનંદ કરવા નહીં. સાચ ખોટી વાત નહીં કરવાની. આનંદ કરવા શું લેવા ઘરે ન કરે ધંધો? નહીં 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 નહીં, મને ખબર પડી જઈ છે. અમારે હવે તકલીફ એવી થઈ છે બુવાજી, સુરેશ બુવા, કે અમારો કંઈક પ્રોગ્રામ હોય ને કોઈ જગ્યાએ, અને પછી અમે અમારા અમારા ઘરમાં અમારા માસી મરી ગયા હોય કદાચ, એ નાસ્તો રાવતો પેલા ઘડીક, એ પેલા પછી બોલો, પછી દસ મિનિટનો પ્રોગ્રામ આવું, હા લઈ લો, લઈ જાઓ, વાહ
લઈ જાઓ, પાછો લઈ જાઓ. હા, એક પાંચ મિનિટ, દસ, હા, અડધો કલાક, અડધો કલાક ગજબ.
થોડી વાર, હા હા નાસ્તો, હા હા. હવે અમને તકલીફ એ છે કે અમારો કંઈક પ્રોગ્રામ નક્કી, અમારો કોઈ પ્રોગ્રામ નક્કી કર્યો હોય, પછી અમે એમ કહીએ કે પહેલાં અમે નહીં આવ્યો, કે કેમ? અમારા માસી મરી ગયા છે. નો ચાલે, અહીંયા બોર્ડ વાગી ગયા છે, આવવું જ પડશે, નહીં ચાલે ભાઈ, એટલે અમારે જવું પડે. પણ જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ. તો કાં કે અમારા માસી મરી ગયા છે. એટલે તમારા માસી માસીને અમારા માસા રાશી આવું કેવું? માસી તો બધા હરખા જવો છે ને. એમના માસી મરે તો પ્રોગ્રામ કેન્સલ, અમારા તો પ્રોગ્રામ કેન્સલ નહીં. આ મને હારું સમજાતું નથી શું થઈ રહ્યું દુનિયામાં. હા, ને હવે અમે કલાકાર એવું શીખી જાય, તમે જોઈજો, અમે કલાકાર શું શીખી જાય ખબર હે? તમને ઘડીક તાળી પડાવશો, તાળી પાડો એટલે તમારે તાળી પાડવાની. અમે એમ કહીએ હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. અમે એમ કહીએ ફોનની લાઇટ ચાલુ કરો, તમારે ફોનની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે કે આપણે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છે. એટલે ભાઈ તમે પૈસા લો, તમે હાથ ઊંચા કરો, અમને શું કરાવો? દુઃખની વાત છે, બરાબર કરવી પડશે. બહુ દુઃખની વાત છે મારી પાસે, બધી દુઃખની વાતો લઈને ફરું છું જીવનમાં, બધી દુઃખની વાતો. હમણે મારા દીકરો છે નાનો, ભુવાજી, મેં સાયકલ લઈ આપી. પછી નાની સાયકલ હતી, એ સાયકલમાંથી હું ખુદ બેઠો. પછી મારા દીકરાને મેં કીધું, બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. નહીં લાગે, તું ખાલી કે હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, લાગુ છું કેવો? મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડામાંથી મહિષાસુર બેઠો એવું લાગે. કે બોલ, મને મહિષાસુર કીધું, લાગુ છું મહિષાસુર જેવો કૂદ. હા, મને એક ભાઈએ કીધું મને કે Hakabha તમે પોતાના માથે કેમ Jokes કહો, આવું કીધું મને કોઈએ. ત્યારે મેં કીધું કે બીજાને બદનામ કરવા કરતાં પોતે બદનામ થઈ જાઓ. મારે બીજાને શું બદનામ કરવા છે, હું પોતે બદનામ થવા તૈયાર છું. બસ મારો વિષય એવો છે ભુવાજી, આ દુનિયામાંથી જવું લોકો યાદ કરવા જો કે ગઢવી હતો, આનંદ કરાવતો. મારો આટલો જ વિષય છે, મારે કોઈ સમાજને દુખે નથી લગાડવા. અને હાથે હાથે લગાડે તો એમના ભોગ, બીજું શું? મારે તો કોઈ લગાડવા જ નથી. હમણાં મારો વિડીયો વાયરલ તમે જોયો ને, વિડીયો હાથ વર્ષ પહેલા મારા દીકરી કોઈ વાયરલ કર્યો. મારા દુશ્મન હોય ન હોય નહીં, મારા હેતુ દુશ્મન તો હોય જ તે વાયરલ કર્યો. એમાં કશું બોલ્યો જ નથી હું પાછો, નથી કોઈ સમાજનું નામ લીધું, કોઈનું નામ નથી લીધું, પણ એને કે આ વિડીયો આવે તો hakabhaને બીજા સમાજ અડી જાય. પણ નહીં અડે, મારી મા ભગવતીને અડે, તમને અડી જાય છે સમાજ, કોઈ ન અડે એમ. એટલે તલવાર અને બંદૂકો અમુક જગ્યાએ એવું બોલ્યું તો અમુક સમાજની માથે લીધું, અમને અમને કીધું એટલે નથી કીધું. મારા પ્રોગ્રામમાં થયું તો એ તમને કહું, મારા પ્રોગ્રામમાં એક લેડીઝ હતી કલાકાર, અને એક નહોતો રાજપૂત સમાજ, નહોતો માલધારી સમાજ, એક એવો સમાજ હતો જ્યાં બસો તો બંદૂકો હતી. કેટલી? બસો બંદૂકો. આ છ સાત વર્ષ પહેલાંની વાત કરું છું. અને ફાયરિંગ થવા માંડ્યા, આમ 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 કરતા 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 મારી સામે બંદૂક આવી, માતાજીની કૃપા, અને બેન સામે બંદૂક આવીને ફાયરિંગ થઈ ગયું, અને બેન પડી ગયા. હા, અને ભરતસિંહને ખબર છે, મારા ભરત માર જતા મારી સાથે કલાકાર, એને ખબર છે. મારે કે સબૂત ન આપવાનો હોય કે આ સમાજમાં ફાયરિંગ થયું, ફરી મારી માથે આવે બધું. હે, આ સાચું બોલ્યો છું. અને બે દી પછી મારો પ્રોગ્રામ હતો, મેં વળી કીધું કે અમુક જગ્યાએ બંદૂકો ઉડતી હોય ને તલવાર ઉડતા કોકી એની માથે લઈ લીધું. ન લેશો ઘડીને હેલો મજા છે નહીં, મને ખબર છે. આમ બેઠે બેઠા ખાલી અમારી દીકરીઓ ખરાબ થઈ તો તમારો નખો નીકળી જાય છે. કોઈ માથે ના લેશો જીવનમાં. હા, જો સમાજનું બોલ્યો હોત તો મને હક છે માફી માગું કે રબારી સમાજ હતો આમ બોલું તો મારે માફી માગવી પડે. બતાવો ક્યાં હતો આવો? કોઈ સમાજનું નામ લઈને બોલવું તારે મને કોઈ કહેવું એમ. હાસ્યની વાતો કરું, હા એમાં તમને કદાચ માફી મગાવો, માગી લઈશ કે કોઈનો મેં Jokes કીધો હોય, હું કે રાવણ તો શું નહીં, ડોન તો શું નહીં, મને માફી મગાવો તો મારી ભૂલ થઈ જાય ભલે, એવી વાતમાં માફી મગાવો. પણ ખોટે ખોટી નહીં, કોઈનું નામ નહીં, નહીં કહીશું આ તે ફલાણું ઢોકળું, મારા દીકરું ખબર ન પડતી. તેમાં મારે આ ત્યાગવું પડશે. ઘંટી હારી હતી, એ સવારે નવ વાગે જાતો, બાર વાગે આવતો, બે કિલો લોટ કોકનું કાપી નાખતો, રબારી દરવા આવતા, મારી આ પરવાર દરવા આવતા, બે કિલો લોટ કાપી દેતો, ખાતો શાંતિથી, મસ્ત હતું. એમાં કોઈ અઢીસો લોટમાં કોઈ મને મારે એવું નહોતું, કોઈ માફી નહોતું મગાવ્યું, પણ લોટમાંથી ચાથી આમાં આવી ગયો. મારા દીકરે દુઃખની વાત કહેવાય આ તો જીવનમાં. પણ આ હે અરે અરે કે છે, આ રાજપૂત છે મારા મિત્ર, ચોવીસ કલાક મારે હારે રહે, ચોવીસ કલાક શું કરવા? મારે કે માથાકૂટ થાય તો મારે ઉતરાય નીચે ઉતરે, આ ભાઈ જાઓ પાડ્યો થઈ જાઓ અમારા માટે થઈને. એના લોહીમાં છે, થાય તો કે નવીન નથી, ગઢવી માથે પાડ્યો થાય, ઘણા દાખલા છે એવા, થઈ જાઓ પછી અમે લખી નાખશું કે જો અમારી માટે જે મરવાળા છે ઇતિહાસ બની જાય સીધો. પણ હું નહીં મરવા દઉં બાપુ તમને.
તો કા એટલે આપણે વાત આનંદ કરી હાસ્ય નહીં. આ તો મેં ખાલી ટેલર આ બધું આપી દીધું એમ કે આવું જિંદગીમાં મારી જિંદગીમાં હાલી ગયું છે, બની ગયું છે બધું, મુદ્દો આ છે એમ. પણ માથી મોટું નહીં કોઈ, જળધર કે જગદીશ સૌ નમાવે શીશ અંબા પાસે હાલ્યા. હા, ઘંટી હાંકતો હાંકતો અહીંયા પહોંચ્યો એ મોટી વાત કહેવાય. Jokes મારા બા વધુ વધુ Jokes મેં મારા બાપુને કીધા છે, કારણ કે મારા બાપુ પાસે સાતસો વીઘા જમીન હતી બુવાજી, સાતસો વીઘા મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. મારી માટે એક વીઘો રાખીને હું અહીંયા ન બેઠો હતો, વાડીએ હતો ત્યારે. મારા બાપુને કામ હતું વેચી નાખવું, દુનિયામાં વેચવા જાય વેકા વેચ થયા હતા, વેચી જ નાખતા બધું. તો મરી ગયા ને કે મને વેચી નાખે, પણ સારું થયું મરી ગયા, હું બચી ગયો, હું બેઠો છાતીથી વેચી જ નાખતા. એક ભાઈ મને કે ગુબા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં બધા સોદાગર હતા. મને કે લે વેચનું કરતા ના, મારા દીકરા વેચ વેચ જ કરતા હતા. પધારો પધારો બાપુ, લખીરામ બાપુ પધારો, વધાવો બાપુને તાળીના ગળાથી વધાવો. હા હા પધારો, સંતોને તાળીના ગળાથી વધારી લો. જ્યાં તાળી પાડવાની પાડવી જ પડે પછી, હું તમને કહું, સંતો હોય ભગવાન હોય એના નામની તાળી પાડવી પડે. કારણ કે મને હવે એવું થયું છે, હા મેં એકવાર મારા પરી ઘરે કીધું ભુવાજી પરિવારને કીધું મારે સાધુ થઈ જવું છે. તે મારો પરિવાર કે તમે પહેલાં સીધા થાઓ, તમારે સાધુને સીધા થવાની જરૂર છે. પછી મેં માંડી વાળી, પહેલાં સીધા થઈ જાય પછી સાધુ થઈ ગયું કીધું. કારણ કે એને માટે તો ભોગ દેવો પડે સાધુ થવા માટે. સંત થવું હોય તો ભોગ દેવો પડે, ઘણું બધું પામવું પડે, તમારે જાતું કરવું પડે, તારે તમે સંત થઈ શકો એમ. અને ભુવાજીને એટલા માટે માનું છું, તમને સાંભળો કહી દઉં, આજ બધા ભુવાજી બેઠા છે, વચમાં એક ટિપ્પણી થઈ હતી, ભુવાજી ભુવા ખોટા છે, ભુવા આમ છે, ભુવા તેમ છે, આવી ટિપ્પણી વચમાં થયેલી વિડીયોમાં, વિડીયો આવતા એવા એમ. તારે મેં કીધેલું હો કે ભુવા જે કરે કે દુનિયામાં કોઈ કરી ન કે હું તમને પુરાવો આપું, કોઈ માણસ કંટાળી ગયો, દેણું થઈ ગયું, મરવા જતો હોય અને કોઈક એમ કે કે ભાઈ અમૃત ભુવાજી છે, તમે એની પાસે જાઓ તમારું સારું થઈ જાય છે, અને માણસ આવે પછી અમૃત ભુવાજી સાચું બોલે કે ન બોલે, પણ ઓલો માણસ આવીને પગે લાગે ને કે ભુવાજી મારે આવી તકલીફ છે, અમૃત ભુવા એમ કે કે જા તારો હવા મહિનામાં સારું થઈ જાય છે. એટલે એક ટાઈમ ઓલો મરવાનું તો માંડી જ વારે છે, જે કાલે મરવા જવાનો હતો એક મહિના માટે મરવાનું માંડી વિચાર તો કરો, આ ભુવાની તાકાત છે, ના તો એનો કંઈક ના કંઈક સારું થઈ જાય. અને કદાચ તમે ભુવાને ધોરણનું બંધ કરાવી દો ને, કદાચ હાલો બંધ કરી નાખ્યું, ચાલો વાંધો નહીં, પણ પછી દુનિયા દુખી તો છે જ તને. બીજા ઘણા હિન્દુ સમાજ સિવાય બીજા ઘણા બધા સમાજ છે જ્યાં જોવાનું કામ કરે છે, પછી આપણો સમાજ ત્યાં જાય છે, પછી તમે શું કરશો? તમને કયા ધર્મમાંથી લઈ જાય છે? તો આ આપણો ધર્મ છે, સનાતન ધર્મ છે, ભુવાજી છે. આપણે માને માનવાળા છીએ, આપણે મા થકી આપણું હાલે છે, આપણે માને પછીના પાણી નથી પીતા સાહેબ. ને એટલી ગેરંટી આપું કે તમે અનિત્યના કામે જતા હોય ને કહો કે હે કૃષ્ણ ભગવાન, હું અનિત્યના કામે જાઉં છું, મારી હારે હાલ, તો કૃષ્ણ ભગવાન ના પડશે કે હું નહીં આવું. રામને તમે કહેજો કે અનિત્યના કામે જાઉં છું, તો રામ ના પડશે કે હું તારી હારે નહીં આવું. પણ તમારી માને કહેજો કે માં એક અનિત્યનું કામ લઈ જઉં, તું મારી હારે હાલ, એટલે તમારી હારે આવે તો તમારી માં જ આવે, બીજી દુનિયામાં કોઈ આવે જ નહીં સાહેબ. આનો પુરાવો છે કાઢ્યો ફિલ્મ કે હું લૂંટ કરવા જાઉં છું, માં તું હારે આવીશ, તો ચામુંડા કે જા તારી હારે છું હું સાહેબ. અનિતા અનિત્યના કામમાં હારે આવે પણ પૂછીને જાઓ તમે, એટલે પૂછવાનું તમે ઢગલું ન પડશું, તમારી માથી ઉપર દુનિયામાં કોઈ છે જ નહીં. એવો મારો માલધારી સમાજ છે, માત્ર માત્ર માને માનવા વાળો એમ. એટલે જોરદાર તારના ગળાથી આખા સમાજને વધાવો એકવાર, જોરદાર તારના ગળાથી. બસ.
વાહ, હું બાપુ બે નાની સ્તુતિ કરી લઉં, Jokes કહું, કારણ કે મારી સ્તુતિ બાકી રહી છે. બે પાંચ મિનિટ છે, હું જે બોલીશ ને તમને ખબર નહીં પડે, કારણ કે મને ખુદને ખબર નહીં પડતી, પણ મજા આવશે. અને મા આ મા સમજે, માને ખબર પડશે, કારણ કે આપણે આપણે ચાણી સાહિત્યની વાતો કરીને એવું કંઈક છે. આ નાની એવી સ્તુતિ બે મિનિટ માટે કરી લઉં અને અહીંયા જે પૈસા આવશે અહીંયા મૂકીને જવાના, કોઈ કલાકાર લઈને જવાના નથી. સાનિધ્ય છે ગોગા મહારાજનું, એટલે તને મજા આવે, આનંદ કરજો. અને આ બીજી વાર આવ્યો હું, આમ ત્રીજી વાર આવ્યો ભુવાજની. આ ઉંમર નાની છે પણ આવકારો મોટો છે મુકેશ ભુવાનો. એકવાર તાળીના ગળાથી વધાવો. હા, રાઘવભાઈ ભુવાજીના દીકરા, જો અત્યારથી પૈસા નાખતા શીખડાયું છે, વાંધો નહીં આવે જીવનમાં. અમારી પાસે છે નહીં, અમને હે ને અમે કલાકારના જીવે ન હાલે, કારણ અમે તો લેવાવાળી કોમ છીએ. લઈ લઈ નાખી નહીં, એમને આવડે જ નહીં યાર. અમારે હાથ ધોજો, કોક આપે તો અમારે હાથ ધોજો, કેમ નાખી દેવાય, ટેવ પડતી લઈ લેવાની, એટલે ઓલી ટેવ જ નથી. અને નારાયણભાઈ ઠાકર જેને અદ્ભુત આપણને સંભળાવ્યા ભજનો, ગીતો માતાજીના, ગોગા મહારાજના, જોરદાર તાળીના ગળાથી નારાયણભાઈ ઠાકરને વધારેલો સાહેબ, અદ્ભુત કલાકાર છે. અને અમે બે તો બહુ હાલી છીએ, આમ ફાવી ગયું કે આ બાજુ આ જ ગવાય. સૌરાષ્ટ્રના કલાકારને ઓછું આ બાજુ નથી મજા આવતી, એનું ભાષા સેટ નથી થતી. સેટ થઈ ગઈ, સેટ થઈ ગઈ, હું સેટ થઈ ગયો. હું હું તો તમારો છું ને, સેટ ન થયું તો મને રાખવો પડશે. હા, હવે એક એક છેલ્લો આશરો તમારો છે મારે, લો કે રવાઈ સમાજ મને મૂકી દે, વાર્તા પૂરી. જય સીતારામ. હા, ઓછો લઈ તમારા પૈસા, પણ મને બોલાવજો.